સુરતની કાપોદ્રા પોલીસને મળી સફળતા. દેશ હાથ બનાવટમાં કટ્ટા અને જીવતા કારતૂસ સાથે બે ઈસમોને પકડી પાડ્યા છે. કાપોદ્રા પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યા. નાના વરાછા ચીકુવાડી બ્રિજ પાસેથી રિક્ષામાં આરોપીને પકડી પાડવામાં આવ્યા. આરોપી અન્ય ઈસમને કટ્ટા વેચવા લાવ્યો હતો. આરોપી પાસેથી બે હાથ બનાવટના કટ્ટા, ત્રણ કારતૂસ, ત્રણ મોબાઈલ અને એક રિક્ષા કબજે કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને રૂપિયા 3.20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. કાપોદ્રામાં પકડાયેલ આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, તો દેશી કટ્ટા મંગાવનાર અને મોકલનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરાયા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 સાહેબ, ડીસીપી ઝોન 1 સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ.આર. સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ.એલ. પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીજ નંગ 3 તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા 3,20,000 જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોઈન્સ પોસબ શ્રી એ.એલ. પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે, તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.